નમસ્કાર મિત્રો, Railway ભરતી બોર્ડ દ્વારા Rpf એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સ માટે કોન્સ્ટેબલની ચાર હજાર બસો અને આઠ જગ્યાઓની ભરતી માટેના ફોર્મ ચાલુ થઈ ગયા છે. આ જે કોન્સ્ટેબલની ભરતી છે તેની યોગ્યતા શું છે, તેનું પગાર ધોરણ શું છે, આ ફોર્મ માટેની પરીક્ષા ફી કેટલી છે, તેની એજ લિમિટ કેટલી છે અને આ જે Rpf constable છે તેનો સિલેબસ શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે અને શારીરિક કસોટીમાં શું શું હશે, આ તમામ બાબતોની આપણે અહીંયા ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારનું જે Government of India Ministry of Railways Recruitments Board દ્વારા આજે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે આજે કોન્સ્ટેબલની પોસ્ટ માટેના ફોર્મ પંદર એપ્રિલથી ચાલુ થશે અને ચૌદ મે તેની લાસ્ટ ડેટ હશે. આ ઉપરાંત જો તેમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવા માંગતા હો તો તે સુધારા વધારા તમે પંદર મેથી ચોવીસ મે સુધી, એટલે કે દસ દિવસનો સમય આપશે. ઘણીવાર આપણે જોઈ જોતા હોઈએ છીએ કે ફોર્મ ભરતી વખતે આપણે નાની મોટી ભૂલ થઈ જતી હોઈએ છે, તો આ પ્રકારની ભૂલ સુધારવા માટે તમને દસ દિવસ આપવામાં આવશે. અહીંયા પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલની પોસ્ટ છે અને સાતમા પગાર પંચ મુજબ તેનો બેઝિક પગાર એકવીસ સાતસો હશે, જેમાં ટીએ, ડીએ અને અન્ય એલાઉન્સ ઉમેરીને ચાલીસ હજારના આસપાસ પગાર થશે. અને તેના એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ અઠ્ઠાવીસ વર્ષ છે. અને કુલ ટોટલ વેકેન્સી જેમ આપણે આગળ વાત કરી તેમ ચાર હજાર બસો ને આઠ જગ્યાઓ છે. ત્યારબાદ આગળ જોઈએ તો એજ લિમિટ અઢારથી અઠ્ઠાવીસ છે, પરંતુ તેમાં કેટેગરીવાળા જે મિત્રો છે તેઓને અમુક છૂટછાટ આપવામાં આવી છે, જેમાં એસસી અને એસટીના કેન્ડિડેટ છે તેઓને પાંચ વર્ષની છૂટછાટ મળશે, ઓબીસીના કેન્ડિડેટ છે તેઓને ત્રણ વર્ષની છૂટછાટ મળશે અને જે એક્સ સર્વિસમેન છે તેમાં જો જનરલ અથવા ઈડબ્લ્યુએસના એક્સ સર્વિસમેન હશે તો તેઓને વધારાના ત્રણ વર્ષની છૂટછાટ મળશે અને આ જે એક્સ સર્વિસમેન ઓબીસી કેટેગરીના હશે તો તેઓને છ વર્ષની છૂટછાટ મળશે અને જો તેઓ એસસી એસટીના હશે તો તેઓને આઠ વર્ષની છૂટછાટ મળશે. વધુમાં જે ફિમેલ કેન્ડિડેટ, ખાસ કરીને વિધવા અથવા છૂટાછેડા લીધેલ બહેનો છે તેઓ માટે જો તેઓ અનરિઝર્વ એટલે કે જનરલ કેટેગરી અથવા ઈડબ્લ્યુએસના હશે તો તેઓને આ ઉપરાંત બે વર્ષની છૂટછાટ મળશે અને ઓબીસીના બહેનો હશે તો તેઓને પાંચ વર્ષની છૂટછાટ અને એસસી એસટીના બહેનો હશે તો તેઓને વધારાના સાત વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ આગળ જોઈએ, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તેમાં મિનિમમ દસ પાસ માંગ માંગશે, એટલે કે જો તમે ધોરણ દસ પાસ થયેલા હો તો તમે આ ફોર્મ ભરી શકશો. આ પરીક્ષાની એક્ઝામ ફીસની વાત કરીએ તો તમામ ઉમેદવારો માટે પાંચસો રૂપિયાની ફીસ છે, પરંતુ જો candidate S C, S T, ex serviceman, female, minorities અથવા ઈબીસી એટલે કે ઇકોનોમિકલી બેકવર્ડ ક્લાસના હશે તો તેઓની ફીસ બસો પચાસ હશે. વધુમાં નોંધ આપી છે કે જે કેન્ડિડેટ આ પરીક્ષા આપશે તેઓને ફી પરત મળી જશે. અને આ જે ભરતી છે તેની રિક્રુટમેન્ટ પ્રોસેસની વાત કરીએ તો સૌપ્રથમ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે અને તેમાં જગ્યાના દસ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે ફિઝિકલ ટેસ્ટ માટે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, એટલે કે અહીંયા ફક્ત એક જ પરીક્ષા હશે. આ જે પરીક્ષાની પેટર્ન અને સિલેબસની વાત કરીએ તો તેનો સમય કુલ નેવું મિનિટનો હશે અને તેમાં કુલ એકસો ને વીસ પ્રશ્નો હશે. આજે દરેક પ્રશ્ન માટે એક માર્ક્સ મળશે અને દરેક ખોટા પ્રશ્ન માટે નેગેટિવ એક વન થર્ડ એટલે કે ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્ક્સ કપાશે. અને તેમાં પાસ થવાનું મિનિમમ ધોરણ જોઈએ તો જે જનરલ કેન્ડિડેટ, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના કેન્ડિડેટ હશે તેઓને પાંત્રીસ ટકા માર્ક્સ લાવવા મિનિમમ ફરજિયાત છે અને જે મિત્રો એસસી અને એસટી કેટેગરીના છે તેઓને આ પરીક્ષામાં મિનિમમ ત્રીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે. ત્રીસ ટકા એટલે કે તમારે મિનિમમમાં છત્રીસ માર્ક્સ લાવવા પડશે અને પાંત્રીસ ટકા એટલે કે મિનિમમ બેતાલીસ માર્ક્સ લાવવા પડશે. અહીંયા સિલેબસની વાત કરીએ તો એરિથમેટિક પાંત્રીસ માર્ક્સનું, એરિથમેટિક એટલે કે ગણિત જે પાંત્રીસ માર્ક્સનું હશે, જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ તો રિઝનિંગ પાંત્રીસ માર્ક્સનું હશે અને જનરલ અવેરનેસ પચાસ માર્ક્સનું હશે, એટલે કે પાંત્રીસ પાંત્રીસ સિત્તેર પ્લસ પચાસ, આમ કુલ એકસો ને વીસ માર્ક્સનું પેપર હશે. અહીંયા આપણે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો જે પુરુષ ઉમેદવારો છે તેઓને સોળસો મીટરનું રનિંગ હશે જે તેમને પાંચ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે અને મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેઓએ આઠસો મીટરનું રનિંગ પૂરું કરવું પડશે, જેના માટે તેઓને સમય મળશે ત્રણ મિનિટ અને ચાલીસ સેકન્ડ. આ ઉપરાંત લાંબો કૂદકો અને ઊંચો કૂદકો પણ રાખેલ છે. તો પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો તેઓને ચૌદ ફૂટ લાંબો કૂદકો મારવાનો રહેશે અને મહિલા ઉમેદવારોની વાત કરીએ તો તેઓને નવ ફૂટ લાંબો કૂદકો મારવાનો રહેશે. અને ઊંચા કૂદકાની વાત કરીએ તો પુરુષો માટે ચાર ફૂટનો ઊંચો કૂદકો રહેશે અને મહિલાઓની વાત કરીએ તો તેઓને ઊંચો કૂદકો ત્રણ ફૂટનો મારવો પડશે. અને આ ઉપરાંત હાઇટની વાત કરીએ તો જે જનરલ કેન્ડિડેટ, ઈડબ્લ્યુએસ અથવા ઓબીસીના કેન્ડિડેટ છે અને તેઓ મેલ હશે તો તેઓને એકસો ને પાસઠ સેન્ટીમીટર હાઇટ જોઈશે અને ફિમેલ હશે તો તેઓને એકસો ને સત્તાવન સેન્ટીમીટર હાઇટ જોઈશે. અને જો એસસી એસટીના કેન્ડિડેટ હશે તો તેમાં મેલ માટે એકસો સાહીઠ સેન્ટીમીટર મિનિમમ જોઈશે અને ફિમેલ માટે એકસો ને બાવન સેન્ટીમીટર મિનિમમ હાઇટ જોઈશે. આ ઉપરાંત અન્ય કેટલીક કેટેગરી જે ગવર્મેન્ટ દ્વારા સ્પેસિફાઈડ કરવામાં આવી છે, જેમ કે ગરવાલ, હિલ્સ, ગોરખાસ, મરાઠાસ, ડોગરાસ, આ જે કેટેગરીના મિત્રો હશે તેઓને એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર હાઇટ જોઈશે પુરુષો માટે અને મહિલાઓ હશે તો એકસો ને પંચાવન સેન્ટીમીટર હાઇટ જોઈશે. અને અહીંયા છાતીનું માપ જોઈએ, જે ફક્ત પુરુષો માટે માપવામાં આવશે, તેમાં જનરલ, ઈડબ્લ્યુએસ અથવા ઓબીસીના કેન્ડિડેટ હશે તેઓએ મિનિમમ એંસી સેન્ટીમીટર છાતી જોઈએ અને ફૂલાવ્યા બાદ પંચ્યાસી સેન્ટીમીટરનું જોઈશે. અને જે એસસી એસટીના ભાઈઓ છે તેઓએ મિનિમમ છોતેર પોઈન્ટ બે સેન્ટીમીટર છાતીનું માપ જોઈશે અને ફૂલાવ્યા સાથે એક્યાસી પોઈન્ટ બે સેન્ટીમીટર થવું જોઈએ. અને જે ગવર્મેન્ટ દ્વારા સ્પેસિફાઈડ કેટેગરીઝ છે તેઓ માટે મિનિમમ એંસી સેન્ટીમીટર અને ફૂલાવ્યા સાથે પંચ્યાસી સેન્ટીમીટર, એટલે કે છાતીનું માપ હોય તેનાથી પાંચ સેન્ટીમીટર તમારે ફૂલાવવી પડશે પુરુષ ઉમેદવારો માટે. અહીંયા કેટલીક વેબસાઇટ આપી છે જેના પર જઈને તમે આ કોન્સ્ટેબલનું ફોર્મ ભરી શકશો. અમદાવાદ, અજમેર, બેંગ્લોર, આ જે વિવિધ વેબસાઇટ આપી છે આમાંથી કોઈ પણ પર જઈને તમે તમારું ફોર્મ ભરી શકો છો. હવે ખાસ વાત કરીએ મીડિયમની, તો આ જે પરીક્ષા લેવાશે તે હિન્દી અને ઇંગ્લિશ સિવાય તેર જેટલી અન્ય ભાષાઓમાં લેવાશે. આ માટે તમારે ફોર્મ ભરતી વખતે પરીક્ષાનું મીડિયમ પસંદ કરવાનું રહેશે. ખાસ કરીને આપણા ગુજરાતના ઉમેદવારો માટે ગુજરાતીમાં પણ આ પરીક્ષા લેવાશે. આ માટે તમારે જે વખતે ફોર્મ ભરો એ વખતે તમારે પેપરનું મીડિયમ પસંદ કરવાનું આવે તેમાં ગુજરાતી પસંદ કરવાનું રહેશે.
અહીંયા કુલ કેટેગરી વાઇઝ જગ્યાઓની વાત કરીએ તો પુરુષો માટે પાંત્રીસો ને સત્યોતેર જગ્યાઓ છે, જ્યારે મહિલાઓ માટે છસો ને એકત્રીસ જગ્યાઓ અને એક્સ સર્વિસમેન છે તેઓ માટે ચારસો ને વીસ જગ્યાઓ છે. જેમાં પુરુષો માટે જનરલ કેટેગરીની વાત કરીએ તો ચૌદસો પચાસ છે, એસસી કેટેગરી માટે પાંચસો છત્રીસ છે, એસટી માટે બસો અડસઠ છે, ઓબીસી માટે નવસો છાસઠ છે, ઈડબ્લ્યુએસ માટે ત્રણસો ને સત્તાવન છે. અને તેમાં ફિમેલની જગ્યાઓની વાત કરીએ તો જનરલ માટે બસો છપ્પન જગ્યાઓ છે, એસસી માટે પંચાણું જગ્યાઓ છે, એસટી માટે સુડતાલીસ જગ્યાઓ છે, ઓબીસી માટે એકસો સિત્તેર જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ માટે ત્રેસઠ જગ્યાઓ છે. તો આ હતી રેલવે પ્રોટેક્શન ફોર્સની જગ્યાઓ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો આ ચેનલ પર તમે નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયો તમને સતત મળતા રહે. આભાર.